હેલો મિત્રો, આજે તમારા નવા વ્લોગમાં સ્વાગત છે.
તારે વીડિયો નવા વર્ષમાં સ્વાગત છે.
આજે આપણે ઘણો ટાઈમ પછી આપણે વ્લોગ બનાવેલો છે. તો તમે જોઈ શકો છો કે અમારે વાડીમાં આજે માંડવી વાવી દીધી છે ને અને ફુવારા શરૂ છે.
નવા વિડીયોમાં હા યાર.
આ રીતને કંઈક છે. માંડવી પણ ઉગી ગઈ છે, ધીમી ધીમી થોડી થોડી ઉગી ગયેલી છે. તો હું તમને બતાવું. તમે જોઈ શકો છો કે આમાં નથી દેખાતી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવું છું. કોક જગ્યાએ ઉગેલી છે ને કોક જગ્યાએ બાકી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઉગી ગયેલી છે, કોકડો નાખી ગયેલો છે માંડવીનો. તો જોજો, આ રીતનું કંઈક છે. જો અહીંયા દેખાય છે, આ રીતની માંડવી ઉગી ગયેલી છે. હજી નીકળી નથી બહાર, હવે કાલ કે પરમ દિવસે નીકળી જશે. તો જો અહીંયા નીકળેલી છે, આ રીતની ઉગી ગયેલી છે. ને વાદળછાયું વાતાવરણ થઈ ગયેલું છે, વાદળા છે પણ વરસાદ કાંઈ આવતો નથી. આ રીતનું અમારે ફુવારા શરૂ છે, બીજી બદલાવેલા છે.